ચુલાની દિવટીઓ, સંસ્કારની સુગંધ વહાવતી કથા. પ્રસ્તાવના. આજના યુગે માદકતાની ચમકતી દિવાલોમાં જ્યારે આપણે ભારતીય સંસ્કૃતિને ભૂલી રહ્યા છીએ, ત્યારે કેટલાક કિલ્લાઓમાં હજી પણ એવી દિવેટીઓ બળી રહી છે જે પાવનતા, માતૃત્વ, પ્રેમ અને શ્રદ્ધાનું તેજ લઈને બળે છે. આવી જ એક કથા છે એક એવી સ્ત્રીની, જે પોતાના ચૂલા પાસે બેઠી બેઠી આખી પેઢીને સંસ્કાર આપી ગઈ. જ્યાં રસોઈના તાપ સાથે સંસ્કારની ગરમાહટ પણ વહેતી હતી. વાર્તા. સૌરાષ્ટ્રના એક નાના ગામમાં રહેતી માઘી કાકી, વયે મોટી પણ દિલથી તો દીકરી જેવી. કોઈના લગ્ન હોય કે પુત્ર જન્મ, માઘી કાકી વગર કોઈ પણ મંગળ કાર્ય અધૂરું જ ગણાતું. માઘી કાકીનું જીવન એક સામાન્ય ગૃહિણીના ગરીબ જીવન જેવી હતી. સવારે ગાયોને ઘાસ, પછી ચૂલો જલાવવો, પાણી ભરવું, એ બધું કરતાં કરતાં પણ જ્યારે કોઈ વાવણી કે વરસાદ ન આવે ત્યારે લોકો માઘી કાકી પાસે જ સુખદ આશાની આશીર્વાદ લેવા આવતા. એ કહેતી, "દીકરા, સંસ્કાર એ જમીન જેવો છે. ઉપજ કેમ ના આવે, પણ ખેતર ખાલી ના રહે." એક દિવસ ગામમાં શહેરથી એક કોલેજમાંથી વિદ્યાર્થીઓ આવ્યા. તેઓ રિસર્ચ માટે ગામની જિંદગી વિશે માહિતી લેતા હતા. બધાને માઘી કાકીની વાતોની રુચા લાગતી હતી. એક વિદ્યાર્થીએ પૂછ્યું, "માઘી કાકી, તમે ગમે તેટલા દુઃખ સહન કર્યા, તમે જુસ્સો ન કરે કે વિમુખ ન થાઓ, એનું કારણ શું?"
કાકીએ ખૂબ શાંત અવાજે કહ્યું, "મારો જુસ્સો મેં ચૂલામાં ભસ્મ કરી નાખ્યો છે. રોજ જ્યાં ભોજન બની શકે છે, ત્યાં દુઃખ પણ પીગળી શકે છે. જે મહિલાઓ ચૂલા પાસે પોતાની લાગણીઓ ઝાલે છે ને એ આખા પરિવારને સંસ્કાર આપી જાય છે." એમ કહીને.